Vadodara મહાનગરપાલિકાના નવતર અભિગમના પગલે બજેટને લઈને અનેક નાગરિકોએ પાલિકાને સૂચનો મોકલ્યા છે. vadodara મહાનગરપાલિકાનું વર્ષ 2024-25નું રિવાઇઝડ તથા વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બજેટ આવતીકાલે પાલિકાની સ્થાયી સમિતિ સમક્ષ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા રજૂ કરશે. તે પૂર્વે આ વર્ષે નવતર અભિગમના ભાગરૂપે vadodara મહાનગરપાલિકાએ નાગરિકો પાસેથી ઓનલાઈન બજેટ અંગે મંગાવેલા સૂચનોમાં નાગરિકોએ કયા પ્રકારના સૂચનો કર્યા છે અને કેટલા સૂચનો આવ્યા છે તે અંગે તીસરી આંખ news નેટવર્ક સાથે વાતચીતમાં vadodara મહાનગરપાલિકાના ચીફ એકાઉન્ટન્ટ સંતોષ તિવારીએ વધુ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે 600 ઉપરાંત નાગરિકોએ 1500 ઉપરાંત સૂચનો પાલિકાને મોકલાવ્યા છે, જેમાં રોડ, રસ્તા, પાણી ઉપરાંત વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને પણ લોકોએ પોતાના અભિપ્રાયો આપ્યા હોવાનું તેમણે ઉમેર્યું હતું.
સૌથી પહેલાં vadodara સંસ્કારી નગરી છે અને વડોદરાનો સંસ્કાર એ લોકોના સૂચનમાં ઝલકે છે. દેખાય એની એ જે કહેવાય ને હાઇલાઇટ્સ આવે છે. દરેક સર્વિસીસને આવરી લેતા પાણી, ડ્રેનેજ, રસ્તા, પુલો, સફાઈ કે અમારા વહીવટ લગતના કે પેલા વિશ્વામિત્રી પ્રોજેક્ટ રિલેટેડના કન્સ્ટ્રક્શન, આકારણી, આવાસો રિલેટેડ બધા વિષયોને આવરી લેતા ખૂબ સારા સારા સજેશનો શહેરની જનતા દ્વારા આપવામાં આવેલા છે. એ જે સજેશનો મળેલા છે એમાં ઘણા બધા સમય અમે ઓલરેડી અમલ કરેલા જ છે. કેટલાક આ બજેટમાં બી લીધા હશે અને કેટલાક બજેટમાં લેવામાં આવશે. પણ લગભગ 600 જેટલા ઉપરાંતના લોકોએ 1500-1600થી વધુ સજેશનો, અત્યારે ફાઇનલ કાઉન્ટિંગ મારી પાસે નથી, પણ કાલ સુધી 1590 જેટલા સૂચનો હતા અને લગભગ આજે કદાચ એ 100-150 વધીને લગભગ 1700-1800 જેટલા થાય, પણ 1600થી વધુ જેટલા સૂચનો શહેરની જનતાએ કરેલા છે અને ખૂબ સારા સજેશનો છે. અને એના પર જરૂર અમારી જે ટીમ છે, અમારી વીએમસીના દરેક વિભાગોના અધિકારીઓ છે, એ બી સતત લાગેલા છે. અમારા કમિશનરશ્રીએ દરેક સજેશનોને બી જોયા છે અને એનું પૂરેપૂરું ચિતાર અમે કાલે બજેટ સાથે આપને કમિશનરશ્રી આપની સમક્ષ રજૂ કરશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.